તો તમે પણ ઉનાળામાં પરફેક્ટ રીતે કોલ્ડ કોફી ઘરે જ બનાવો, તે પણ ખૂબ જ સરળ રીતે, અને સાથે કોલ્ડ કોફી સિરપ પણ બનાવતા શીખી શકો છો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કોલ્ડ કોફી રેસિપી. તો અહીં મેં દોઢ કપ જેટલું પાણી લીધું છે. તેમાં હું આઠ ચમચી જેટલી કોફી એડ કરીશ, મતલબ અડધો કપ જેટલી કોફી એડ કરીશ. ત્યારબાદ તેમાં હું દોઢ કપ જેટલી સુગર એડ કરીશ. અહીં આપણે સુગરને સરસ રીતે ઉકાળીને
થોડી ઘટ કરવાની છે. તો અહીં આપણે કોફી સિરપ તૈયાર કરીએ છીએ, એટલે તેને સરસ રીતે આપણે ઉકાળીને તૈયાર કરી લેશું.
તો અહીં ઉકાળો આવવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. આ રીતે થોડીવાર તેને ઉકાળી લેવાની, એટલે એકદમ પરફેક્ટ અને ઘટ આપણી સિરપ તૈયાર થઈ જશે.
આપણે કેફે પર જઈએ ત્યારે જે સિરપ મળે તે પણ આ જ રીતે તૈયાર કરવામાં આવે છે. તો અહીં આપણી કોફી સિરપ તૈયાર છે, તેને આપણે ઠંડી કરી લેશું. તો અહીં આ તૈયાર થયેલી કોફી સિરપને આપણે ઠંડી કરી દીધી છે અને તમે તેને દસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો અહીં મેં માર્કેટમાં તૈયાર મળે તે ચોકલેટ ફ્લેવર સિરપ લીધી છે, તે ઓપ્શનલ છે. તો અહીં ગ્લાસ પર સિરપ લગાવીને મેં આ પ્રમાણે તૈયાર કરેલો છે, તમે જોઈ શકો છો. તો અહીં મેં એક ગ્લાસ જેટલું દૂધ લીધું છે, તમે તમારા માપ મુજબ લઈ શકો છો.
તો અહીં આપણે એકદમ પરફેક્ટ કોલ્ડ કોફી તૈયાર કરવાની છે. તેના માટે થઈને મેં મિક્સર જારમાં ઠંડુ દૂધ લીધું છે અને તેમાં હું અહીં જે આઈસ ક્યુબ છે તેમાંથી ત્રણથી ચાર આઈસ ક્યુબ એડ કરીશ. હું તેમાં આઈસ ક્યુબ એડ કરી દઈશ. ત્યારબાદ અહીં જે આપણે કોફી સિરપ જે તૈયાર કરેલી છે તે હું બે ચમચી એડ કરીશ. ત્યારબાદ તેમાં જે તૈયાર ચોકલેટ સિરપ આવે તે એડ કરીશ.
ત્યારબાદ હું અહીં મિલ્ક પાવડર એડ કરીશ. આ સિક્રેટ રેસીપી છે. બે ચમચી જેટલો મિલ્ક પાવડર મેં એડ કરેલો છે. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો અહીં મેં પરફેક્ટ રીતે આ બધી વસ્તુ મિક્સર જારમાં મિક્સ કરી લીધી છે અને પરફેક્ટ આપણું કોલ્ડ કોફી તૈયાર થઈ ગઈ છે.
તો અહીં આપણે તૈયાર કરેલી કોલ્ડ કોફીને એક ગ્લાસ પર નીકાળી લેશું. તો તમે પણ ખૂબ જ સરળ રીતે કોલ્ડ કોફી ઘરે બનાવી શકો છો. તો અહીં પરફેક્ટ માર્કેટમાં મળે તેના જેવી જ કોલ્ડ કોફી તૈયાર છે, તમે જોઈ શકો છો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.